નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી નંદગોપાલ ગુપ્તાના પુત્ર અભિષેક અને વહુનો ગંભીર અકસ્માત થયો છે. તેઓ મર્સિડીઝ કારમાં આગ્રા લખનઉ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં કારના કુરચા ઉડી ગયા છે. મળતા અહેવાલો મુજબ અભિષેકની કાર હાઈવે પર બેકાબુ થઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ દરમિયાન બંને રોડ પર ગંભીર સ્થિતિમાં જોવા મળ્યા છે. હાલ બંનેને લખનઉની મેદાંતા હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં દાખલ કરાયા છે. સારવાર બાદ બંનેની સ્થિતિ સામાન્ય હોવાના અને તેઓ ખતરામાંથી બહાર હોવાની માહિતી પણ મળી છે. આ અકસ્માત ઉત્તર પ્રદેશના કન્નૌજ જિલ્લામાં થયો હોવાની જાણકારી સામે આવી છે. અકસ્માત બાદ એવી માહિતી બહાર આવી છે કે અભિષેક અને તેમની પત્ની કનિષ્કા ખાનગી આ કારમાં આગ્રા લખનઉ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. કારમાં માત્ર બે લોકો હતા અને અભિષેક પોતે ગાડી ચલાવી રહ્યો હતો. એક્સપ્રેસ હાઈવે પર કાર એકસો ચોરાણું કિલોમીટર પહોંચ્યા બાદ અચાનક બેકાબુ થઈ જતા ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં બંને ઇજાગ્રસ્ત થયા હતા.